તો જય માતાજી મિત્રો અને જય રામ, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો. હાથમાં લઈ લીધો વ્હાઈટ કોન, નાખી છે કબૂતરની ચેન. અત્યારે અત્યારમાં કોઈ નાખી નહીં એટલે બધા અમારી હેઠા આવી આવશે. કાલ તો ઓછા ઉડાડ્યા હતા, આજ તો હાલો ઉડાડવાના હે. મિત્રો, આ કેનું બચ્ચું તમને કોઈને ખબર છે? આ બચ્ચું રહ્યું ને આનું નાનું હે, એને એંડું મેક્યું હતું ને પણ એ સીવું નહીં, તો એને હે ને ભૂરી ભેગું મેક્યું ને તો ઉસરી ગયું. જો આવું થયું આનું બીનું, આનું અને ઓલા ઘૂઘાનું, આનું નહીં, એવું થયું. જે હજી સુધી એને એક વરા થઈ ગયા, હજી સુધી એને એને ઈંડા ન મૂક્યા, એટલે બચ્ચા એના ઉસર્યા નથી. ભાઈ જાય છે જો કામે, આવડે છે જવાનું છે નહીં. મિત્રો, આપણા સાઇનમાં ફ્યુચર કેવા આવે એ જોઈ લ્યો, જેને ન જોયા હોય એને જોઈ લ્યો. આટલું પેટ્રોલ છે ને કેટલું હાલશે ખબર છે? હાલો આપણે જોઈ લઈએ. બસો ને ચોવીસ કિલોમીટર હાલશે અને બે ખૂંટા પેટ્રોલ છે. કેટલું હોય છે એ ખબર? રેન્જ બસો ચોવીસ કિલોમીટર એટલું હાલી જશે એમ. અને હાલ્યું છે કેટલું કુલ ખબર છે? ચૌદસો અડસઠ જ હાલ્યું છે, જાજુ હાલ્યું. પાંચ ગેર આવે આમાં. મિત્રો, રોકીને લઈ લીધો છે ને હવે જો એને ખવડાવી છે, પછી ખવડાવવાનું છે બચ્ચાને. કે ઓડો રોકી લાગે. હે, તું અહીંયા શું કરે? કબૂતરા બધા જો ઉપર સડી સડી ગયા છે. તો હાલો રોકીને પેલા ખવડાવી લે. લે આ એક ખાય નહીં ને. મિત્રો, લઈ લીધી ડામરીને જાય છે ડીઝલ ભરવા. અમારા છોટું ભાઈ અત્યારે ગયા છે. આગળ જો હાલ્યા જાય સરપંચ અમારા ગામના. હાલો હાલ્યા જાય ફટાફટ ડીઝલ.
તો મિત્રો, આવી ગયો પેટ્રોલ પંપ ને હવે ભરાવી લે ડીઝલ. તો લઈ લીધું ડીઝલ ને હવે જાય ઘેરે. જો અમારે જયસુખભાઈ જાય. હાલો એને હાલા જાય ઘેરે. તો ડીઝલ લઈને વી આયા છે નારાયણભાઈ અમારા જો ડ્રાઈવર છે. વાહ વાહ. ક્યાં જવાનું? વાડીએ જવાનું હે? હે, વાડીએ હાંકવા જવાનું છે ને? ડીઝલ નાખી દઈશું. ડીઝલ ડીઝલ નાખી દેવું છે ને? હાલો, ડીઝલ નાખી દે. ઢાંકણું જ ખોલ. તમે એમ વિચારતા હશો કે ચાવી નથી, પણ ચાવી છે, પણ તોય ન ખોલતું. તો હાલો, ફટાફટ છે ને ડીઝલ નાખી દે. ફાઇનલી બચ્ચાને એને ખવડાવી દીધું છે. હાથ મારી બચ્ચું છે આપણું, દેખાડવાનું નથી, ભૂલથી દેખાઈ જાય તો. આપણું રોકી ક્યાં ગયો? જો નીચે જાય રહ્યો. તો હવે હે ને એને ઉડાડવાનો વારો છે બધાયનો. તો મિત્રો, વિયા છે કબૂતર જોવા. કેટલા ઈંડા મેકા શું કાંઈ. આમાં બે ઈંડા એમને એમ પીડ્યા, કોઈ બેતું ન. આ ટેટા જો આવડો થઈ ગયો. અને આને એક ઈંડું છે, એને બેહતા ન આવડતું. આમાં એક છે આપણે ભૂરીનું, ભૂરીનું બચ્ચું જોઈ લે. આના બચ્ચા એક નંબર થાય. ચાલો, ઓલા બેઠા ની ને ઉડાડે અડધા આમ. હા હા, હવે હું અહીંયા રહ્યા નહીં. તો સડી ગયા છે ઘર ઉપર ને જો રોકી આ કણ હમણાં આવ્યો તો અડધા બે ગયા છે, બે ત્રણ, અને બીજા બધા ઉડે. જો આટલા ઉડવા વાળા થયા છે આપણે. તો હાલો ઉડવા દે, કેટલી ઘડી ઉડે છે. તો અહીંયા ઉડે જ છે બધા, જોઈ લ્યો. અધેર ના સડતા ઉડે જ છે. જો અહીં બેહી ગયો.
ફાઇનલી બધા એને હેઠા બેસી ગયા છે, બધા થાકી રહ્યા, કોઈ એક ઉઠતું નથી. ના, બધા બેસી ગયા છે. મિત્રો, હવે જવાનું છે આપણે નાવા, તો ફટાફટ નાહી લે. કેદુના નાયા નતા એટલે આજ નાહી લે. આપણા ભાઈબંધ આજ આવવાના છે, તો વ્લોગમાં બિના રહી ગયો. તો ફટાફટ હાલો નાહી લે. ફાઇનલી મિત્રો, આપણે નાહી લીધું છે. કેવો લાગુ કોમેન્ટ કરી નાખજો. છોકરા જો વિયાયા છે ભણવા, એક એને જાનું એમ કહું હે કે રજા હે?
કિંછુ તને કે
એને ના કહેતો, તને કહું.
મારે એનો જાનું.
સિંગ ખવડાવે, લાય ખવડાવું. એક સિંગ લાય તો એ રે હાથમાં લાય, થોડીક થોડીક જ હલે.
આયા. નહીં ખબર.
કબૂતરા શું કરે? હું જ ખાઈ જાઉં.
નાખ તો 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 તું નહીં.
હા, હલે.
હમણાં તાર વિડીયો જોવે કિંછુડો નકરો મલો મલો જ કરતો હોય.
અહીંયા કેમ છોડા? મલો મલો.
મિલિયાનો આ વિડીયો જોવે ને મિલિયાના એટલે
હાલે આવી જાય.
તીતી નાખ.
મિત્રો, છોડી લીધી છે ભેંસને, પાવા જવાની છે હવે. હાલ હાલો ફટાફટ એને પાઈ આવી. હા, મારી વાડી બાજુ ભાગું એમ તો હું બરું કો. હાલ મિત્રો, વરસાદ અંધારો છે જેવો તેવો અને અમુક કબૂતરા ઉડે છે અધેર, આમ આખા વહી ગયા છે. અને કબૂતરાનું જો પાણી પીવાનું સાફ કરી નાખ્યું છે અને હવે એમાં હે ને પાણી ભરી દે અને પછી આપણે એક ભાઈબંધને લેવા જવાનું છે. તો ફાઇનલી મિત્રો, બધા કબૂતરને જો ચૈન નાખી દીધી છે. અત્યારે લગી હેઠા કાંઈક ખાતા હતા, પછી ચૈન નાખી. વરસાદ થોડોક આવીને વહી ગયો છે ને જો ભૂરિયા નાહી લીધું છે. ઓલા ઓલા બચ્ચાએ નાધું, ભૂરીએ નાહી લીધું. તો હાલો બધાને એને ખાવા દઈ. જો આ ડોક કેમ કરે જોઈજો, ક્યારેક ક્યારેક જ જો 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 તો હાલો એ બચ્ચા ભલે ખાતા હોય. રોકીને અત્યારે જ ખવડાવ્યું, બચ્ચાને અત્યારે ખવડાવ્યું. જો આ બધા ખાવા માંડ્યા. અત્યારે લગી તો ઉડતા હતા, હાથે ઉડાડવા ન પડતા, હાથે તો ઉડી જાય છે એટલે વાંધો નથી બહુ. ભલે બધા ખાતા હોય તો ઘડી. જેના ઈંડા છે ને એ બધા એના ડબ્બામાં બેઠા છે. આને ઈંડા છે, આને છે, આ ભૂરીના, આ ટપકાવાળીના. હાલો હે ને આ બધા કયું ના ખાય છે, ખાઈ લીધું છે તો એકવાર હેને હવે ઉડાડી દઈ. હાલો હાય. તો એ ભલે બધા ઉડતા અને આપણે હે ને કાંઈક હે ને ઘોડી લઈ અને ઉપર હાલ્યા જાય. વ્યા હે ઉપર ને જો આને કેદુના ઈંડા મેખા છે, હજી લગી બસા નથી છે. આ બસવાનું આવડું થઈ ગયું. બાકી ભૂરીનું કેવું ઉઠ. હાલો હે ને ભૂરીને બારી કાઢી લઈ. ફાઇનલી ભૂરીને બહાર કાઢી લીધી છે. હું કાયમ ડેલી છે ને ભૂરીને આવી રીતે બેવાડું અને બે ત્રણ ફોટા પાડું પછી મેકું, એટલે હે ને હરવે હરવે હેવાય થઈ જાય. તો ભૂરી અહીં ખંભેથી હરવે હરવે અહીં આવી છે. આ બધા જો હેઠા ઉતરી ગયા છે. હાલ ભૂરી વહી જા, જા જા. ફાઇનલી એના ડબ્બામાં વહી ગઈ છે. અને ભૂરીના ઈંડા જો એનો નર બેઠો છે એની માથે, ઈંડા માથે. પણ જો આ બધા બાજે, જો કેવા બાજે. તો બે ગયા ચા પીવા, બે માં દીકરો જોઈ લે બંધાણી હો ફૂલ. તો હાલો ગાય કે ચા પી લે. મિત્રો આપણો ભાઈબંધ બે વિયાયા છે, એક મામા છે. સવારના બે આવતા હતા, હાન પાડી લે હવે. તો મિત્રો આપણા મામાની જ વિયાયા છે, પણ હજી એક ભાઈબંધને લેવા જવાનું છે. ઘર એને જડતું ન તો આપણે હે ને એને ફટાફટ લેતા આવી. મિત્રો ભાઈબંધ આયા હતા, બધા વહી ગયા છે. સારું હાલો. તો મિત્રો જાય હી માટે હું મામા ભાઈબંધ હાલ્યા આવે છે. કોઈ ગયા હોતક લગભગ.
જોઈ લ્યો. તમે કોઈ અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરી નાખજો. તો અંદર એન્ટર થઈ ગયા છે દર્શન કરવા માટે. અત્યારે ગર્દી નથી, ને તો બહુ ગર્દી હોય. તો દર્શન કરી લીધા છે ને હવે જાય છે નીચે. મિત્રો, રિયા રસગુલ્લો ખાવા બધા જોઈ લ્યો. ચાલો, તમને રસગુલ્લો બતાવો. મિત્રો, ખાઈ લીધો રસગુલ્લો ને હવે જાય ઘરે. આવડે એ જોઈને ઘરે જાય છે. મને મેકો આવે ને આપડે ભૂરીને બચ્ચું લઈ જાય છે આવડા. તો હાલો, હાલા છે ઘરે ખાય તો. હા, મિત્રો, ઘરે પૂગી જાય ને હવે જો આપડા જાય છે મામાની ઘરે.
બાય બાય મિત્રો, મળી નેક્સ્ટ બ્લોગમાં.
કાંઈ વાંધો નહીં, એ વહી જાય એના ઘરે. તો આજનો બ્લોગ આ સુધી જ, મળી બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.